નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 29 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં, તો આજે ફરીવાર મિત્રો 100 પ્લસ પાલ જોવા મળી રહ્યા છે. લાઇન છે જે મિત્રો 8 નંબરની મિત્રો આખી રાઉન્ડ મારી ગઈ છે. જો મિત્રો ઓલી સાઈડે લાઇન દેખાય છે, એક લાઇન આખી રાઉન્ડ મારી ગઈ છે. અને મિત્રો વેપારી ભાઈઓ હાલ્યા આવે છે. મિત્રો જો કપાસની હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. હા, સાથે મિત્રો દિનેશભાઈ હાલ્યા આવે છે અને વેપારી આવે છે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
6 રૂપિયા 11, આ 14 ને 11માં જવા દો ભાઈ એમને એમ.
1411 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે આ ખેડૂભાઈ.
16, 21, 26, 31, આ 14 ને 31 લઈને એમ જેમાં.
1431 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી 1431.
46, 51, 56, 61, 60, 71, 76, 12 ને 74માં લઈને એમ જેમાં.
1276 મીડિયમ સુપર કપાસ.
જૂનો માણસ જૂનો.
વર્ષોથી આ કલર છે.
56, 61, 60, 71, 72, 81, 86, 91, આ 13 ને 91 જવા દે એમ જેમાં.
1391 સુપર કપાસ.
11 1. નહીં ગ્રામમાં 11 1માં.
બે નંબર કરો છે.
1101 સી ગ્રેડ કપાસ.
હાલો હાલો, મૂકો તો હાલે. 12 1માં મૂકો તો હાલે. હાલે કઈ ગેમ જેમાં 12 1.
પેલો આપી દે એનો કેટલીક ઢીંગાતા.
1201 સી ગ્રેડ કપાસ.
12 1. 6 રૂપિયા 11, 16, 21, 26, 31, 32, 41, 46, 51, 56, 12 ના 56માં લઈને એમ જેમાં.
1256 બી ગ્રેડ કપાસ.
એમ જે ચાર નંબર.
1051 હાલ તું તારે. લઈ ગ્રામમાં 1051.
બે નંબર કરો.
1051 મીડિયમ કપાસ.
હાલ એના 13 51માં.
જો સામે પીપર.
66, 71, 76, 81, 86, 91, 1391 લઈ ગ્રામામાં.
એક નંબર કરો.
1391, બી ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલેલું છે.